બીજી ઓક્ટોબર દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા વિશે અભિયાનનું આહવાન કરતા 1 ઓક્ટોબરના રોજથી સ્વચ્છતા હી સેવા અભિયાન સમગ્ર દેશભરમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત તારીખ 1 ઓક્ટોબરના રોજ એક તારીખ એક કલાકમાં શ્રમદાન કાર્યક્રમ યોજાયો. ડભોઇ તાલુકાના 118 ગામ પૈકી બેહરામપુરા ગામે ધારાસભ્ય તેમજ તમામ વિભાગના અધિકારીઓ, વિવિધ સંસ્થાના સેવકો તેમજ ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામજનો, આશા વર્કરો તથા સફાઈ ઝુંબેશ અભિયાન કાર્યક્રમમાં જોડાયા હતા.
રેડી.
આજે 1 ઓક્ટોબર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશમાં 1 ઓક્ટોબરે સવારે 10થી 11 એક કલાક માટે સ્વચ્છતા અભિયાનમાં તમામને જોડાવા માટે અપીલ કરી છે. એના ભાગરૂપ ડભોઈ તાલુકાના બહેરામપુરા ગામે આજે અહીંયા સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ સાથે જ તાલુકા પંચાયતના પ્રમુખ, પ્રાંત અધિકારી, મામલતદાર, અમારા આયુર્વેદિક ડૉક્ટર, આરોગ્ય વિભાગના સુધીરભાઈ જોશી, તાલુકા વિકાસ અધિકારી, સાથે જ સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ જે સામાજિક કાર્યોમાં અગ્રેસર છે એમની team, Maharaja Sayajirao University social work ફેકલ્ટીના વિદ્યાર્થીઓ લગભગ 50 જેટલા વિદ્યાર્થીઓ વિવિધ ગામોમાં આ સફાઈ અભિયાનમાં જોડાયા છે. આપ જોઈ શકો છો કે ગામમાં ગંદકી સાફ કરવા માટે ગામના સરપંચ, ગામના આગેવાનો, પંચાયતના સભ્યો સહિત આશા વર્કર બહેનો અને ગામના વિવિધ સંપ્રદાયના તમામ લોકો આ ઝુંબેશમાં જોડાયા છે. બહેરામપુરા એમ તો આંતરિક ગામ કહેવાય છે, પણ આ ગામની વિશેષતા એ છે કે 70 વર્ષ એટલે કે જ્યારથી સ્વરાજ પંચાયતની શરૂઆત થઈ ત્યારથી આ દિન સુધીમાં આ ગામમાં પંચાયતનું ઇલેક્શન થયું નથી. સર્વાનુમતે સમરસ પંચાયત થતી આવી છે, એટલે આ ગામ એક ડભોઈ તાલુકાનું ગૌરવરૂપ ગામ છે. 70 વર્ષ સુધી એક પણ ચૂંટણી પંચાયતની ના થાય એવું ભાગ્યે જ દેશમાં કોઈ ગામ હોય, અને એમાંનું ગામ ડભોઈ તાલુકાનું બહેરામપુરા ગામ છે. અને એટલે જ આ ગામમાં આજે સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. હું ગામના સરપંચ, તમામ આગેવાનો, તમામ સમાજના અગ્રણીઓને પણ અભિનંદન આપું છું કે આ રીતે સમરસ રહીને ગામની એકતાને અખંડિતતા છેલ્લા 70 વર્ષથી જાળવી રાખી છે. અને સાથે જ આજે આ સ્વચ્છતા અભિયાનમાં જોડાનાર તમામ સંસ્થાઓ, તમામ વિદ્યાર્થીઓ અને તમામ આગેવાનોને પણ અભિનંદન અને શુભેચ્છા આપું છું. આ અભિયાન એક દિવસ પૂરતું મર્યાદિત ન રહેતા તમામ સ્થળે કાયમ માટે સ્વચ્છતા રહે.